નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંખેડા તાલુકાના ટીંબા ગામમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા નવનિર્માણાધીન સબ સેન્ટર અંગે સ્થાનિક નાગરિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ સબ સેન્ટરનું બાંધકામ અત્યાર સુધી પૂર્ણ થયું નથી, જેના કારણે આરોગ્ય વિભાગને કોમ્યુનિટી હોલમાં કામગીરી કરવાની ફરજ પડી રહી છે. હાલ આ કોમ્યુનિટી હોલમાં લાઇટ, પંખા તેમજ અન્ય સુવિધાઓનો અભાવ છે, જેનાથી લોકોને ઘણી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે વધુ વિગતો મેળવવા કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર સાથે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી, પરંતુ કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. સ્થાનિક નાગરિકો આ વિષયને લઈ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને તેઓ ઉચ્ચ અધિકારીઓને આ કામ ઝડપથી પૂર્ણ કરવાની વિનંતી કરી રહ્યા છે, જેથી સમુદાયને યોગ્ય આરોગ્ય સેવા મળી શકે. આ વિસ્તારના નાગરિકો અને આરોગ્ય વિભાગ બંને સબ સેન્ટર પૂરું થતાં રાહ જોઈ રહ્યા છે, જેથી હવે આ અધૂરું કામ ક્યારે પૂરું થશે તે અંગે ચર્ચા ચાલી રહી છે. આ કામ ચાલી રહ્યું છે ત્યાં બાજુમાં પ્રાથમિક શાળા પણ આવેલી છે. પ્રાથમિક શાળા બહાર આવેલા મેદાનમાં બાળકોને રમવામાં પણ મુશ્કેલી પડી રહી છે અને રેતીમાં પણ કચરો પડી રહે છે. Bureau report, Toofan S B news, Sankheda.